અંકલેશ્વરની લાયન્સ સ્કૂલ અંગ્રેજી માધ્યમના વાર્ષિકોત્સવ ઉર્જાની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી લાયન્સ સ્કૂલના અંગ્રેજી માધ્યમનો વાર્ષિકોત્સવ શુક્રવારે સાંજે યોજાયો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત શેલડિયા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉર્જાની થીમ ઉપર વિવિધ ધોરણોના બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી, જેને મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓ અને અન્ય વિદ્યાર્થીઓએ વધાવી લીધી હતી. આચાર્ય અફરોઝ મૌલવી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઇનામ વિતરણ કાર્યક્રમ સાથે એન્યુઅલ ડે સંપન્ન થયો હતો.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
तेरी आंखें भूल भुलैया, बातें हैं भूल भुलैया, तेरे सपनों की गलियों में you keep driving me so crazy.
हक मेरी माँ को होता। आज मैं मेरी माँ के लिए कुछ गाना चाहूँगा।
पकड़ के चला ममता की।